સેલિબ્રિટીઓ છે ને બધા લગભગ ઘડિયાળો અહીંયાથી લે, કેમ કે આ અહીંયાની ઘડિયાળો આખું બહુ મોટું માર્કેટ છે. ત્યાં જો ત્યાં ઘડિયાળ જ મળતી હોય છે બધી બ્રાન્ડેડ થી માંડીને આખી ઘડિયાળનું મોટું શોપ. આજે લગભગ મને એવું લાગે છે ફાલુદા છે. હા, બસ ફાલુદા છે. પાણીપુરી, ભાઈ પાણીપુરી મળી ગઈ. અને એમાં શું છે? આઈસ્ક્રીમ છે. ઓકે, આ છે પાણીપુરીનું પાણી, પુદીનાનું મસ્તીનું પાણી, ભેળ છે અને આ છે વટાણાનો સોરગડો એન્ડ પછી બધું બાફેલું બધું મગ, ચણા અને બધું જ મિક્સમાં છે. સાથે પછી તમારે રીતે ભેળ બનાવીને ખાવાની. ફૂલ એન્જોય છે આજે. સુનિલભાઈ, કેટલું ગર્વ થાય આપણાને કે જ્યારે આપણા બોલિવૂડના કોઈ સ્ટારનું સ્ટેચ્યુ આપણે લગાડ્યું હોય અને ડાયરેક્ટરનું બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે. 1932થી 2012માં બોલિવૂડ રજિસ્ટર. વાહ. અને કયા કયા પિક્ચર? ડીડીએલ, પછી કયું હતું?
ડીડીએલ છે. બસ, મોસ્ટલી છે, બહુ ઘણી પિક્ચર છે, પણ ડીડીએલજેથી વધારે ફેમસ થઈ ગયું.
યસ, હા, સુપર.
બહુ પિક્ચર છે.
પણ યશ ચોપરા બોલિવૂડ.
ફટાફટ પડાવી લો, આપણે વારો આવી ગયો છે.
યસ, ગુડ મોર્નિંગ, નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. સુનિલભાઈ, આપણે સેમ્પેંગ હતા અને ત્યાંથી અત્યારે આપણે આવ્યા.
હા, સેનપેક. હા, અમે 2 કલાક 2.5 કલાકના રનથી ત્યાંથી નીકળ્યા હતા સેનપેકથી. હવે અમે Vevey પહોંચી ગયા છે, જ્યાં હા, Vevey, જે ચાર્લી ચેપલિનનું અહીંયા લાસ્ટમાં 15 વર્ષ અહીંયા જ રહ્યો હતો અને અહીં 15 વર્ષમાં પછી એની એક્સપાયર અહીંયા જ થઈ ગયો.
Vevey, વાહ,
પછી એની યાદમાં આ એક મોન્યુમેન્ટ્સ બનાવ્યું છે અને એનું આર્ટ એન્ડ ગેલેરી બધું અહીંયા જ છે, એ આપણે જોવા જઈએ છીએ.
એ જોવા જાશું આપણે. પણ બ્યુટીફુલ નગરી, રોજ રોજ કંઈક નવું નવું જોવા મળે છે. એની મને યુરોપની સારી વસ્તુ એ લાગી છે કે જે પોતાનું કલ્ચર આટલા વર્ષથી છે તે એને જાળવી રાખ્યું છે. અને ભાઈ ઇન્ટરેસ્ટિંગ વાતો કહું ને તો અહીંયાના જે લોકો જેમ રહે છે ને વર્ષોથી, એ લોકો એમને એને જ એ વસ્તુને ફોલો કરે છે. અને આ છે નદી, અહીંની નદીનું ભાઈ બરફનું જ પાણી હોય ને બધે, વરસાદનું પાણી તો બહુ ઓછું,
હા, વરસાદનું પાણી પણ આ લોકો વરસાદ ક્યારે બી આવી જાય, બહુ ગરમી પડે એટલે સમજી જાઓ વરસાદ આવવાનો જ છે.
ક્યારે બી આવી જાય. એટલે આ સ્ટોર ના કરતા હોય ને, આમ આપણે કેવું ઇન્ડિયામાં પાણી વરસાદ આવે, વરસાદ ઉપર ડિપેન્ડ હોય, તો આ લોકો
હા, પણ આ લોકોની લેકમાં સ્ટોર થઈ જાય, પછી આ લોકો એને જ યુઝ કરે પાણી.
ઓકે, વાહ. અને અહીંયા ગ્રોસરી માર્કેટમાં પણ જશું, મસ્ત વિડીયો શૂટ કરશું.
તો તમને બધાના સબ્જીના ભાવ બતાવીશું બધાને, અહીંયાની શું ભાવ છે, લોકલ ભાવ શું છે.
લોકેશન બહુ જોરદાર છે. હા, આ દુબઈ સિસ્ટમ છે, પેન ફોન છે આ તો. હા, એટલે પાર્કિંગ વાળું જો ચાલો જઈએ આપણે. અત્યારે જે અમે આવ્યા છે ને એ જગ્યાએ એટલી મજા આવે છે કે વાત પૂછવામાં. એક સ્પૂન રાખેલી છે અને સ્પૂન કંઈક પોતાની મેરેજ એનિવર્સરી માટે રાખી. મેરેજ એનિવર્સરી માટે હતી ને?
યા,
મેરેજ એનિવર્સરીની
10th anniversary.
10 એને કાંટા ચમચી મૂકી દીધી, બોલો.
આખું આવું 8 મીટર્સનું છે આવું.
ઓકે,
આવું સ્ટીલની બધે ચેર આવી રીતના મૂકેલી.
એટલે આ ચેરની, આ ચેર, હું આ સ્પૂનની વાત કરું છું.
હા, સ્પૂન બી છે, એ 8 મીટરની છે અહીંયા.
ઓકે, તો આ જે ઓલા આને પોતાના ખર્ચે કરી દે.
હા, 1995માં બિલ્ડ કરેલું.
વાહ, હા, પથ્થરવાળી ખુરશી. કે આપણે તો ડાયરેક્ટ પથ્થરમાં બેસી જાય, વાંધો ના આવે, પણ બેસવાની પણ વ્યવસ્થા કરી દીધી છે. અને ચાર્લી ચેમ્પિયનનું મસ્તીનું જે સ્ટેચ્યુ, 1952ની અંદર એનો જન્મ થયો હતો આ જગ્યાએ અને 1989માં 16 તારીખના દિવસે ભાઈ, હા, 25 વર્ષ અહીંયા કાઢ્યા હે ભાઈ.
જો આ લખ્યું છે ને,
યસ, આ બધું અમે જાતે નથી બોલતા ભાઈ, કોઈ કહે આ બધું લખેલું બોલાવ્યું.
where he spend the last 25 year of his life.
પણ આ એક માણસ એવો હતો સુનિલભાઈ કે નહીં કોઈ ડાયલોગ્સ, નહીં કોઈ સ્ક્રિપ્ટ, સાહેબ લોકોની પોતાની કહેવાય ને વગર બોલે લોકોને દાંત કઢાવતો માણસ.
હા, એમને એમ ખાલી આ એક
એવો નતો કે બોલતો નતો સાહેબ, એ જ
આ પહેલો કોન્સેપ્ટ આનો જ હતો. અને આ સી ખબર એમનામાં એવી કલા હતી કે બોલ્યા વગર જ બધાને હસાઈ દેતો એના એક્ટિંગથી જ.
હા બોલ્યા વગર એક્ટિંગથી બહુ. આના કોઈ મને નથી લાગતું કે કોઈ જેને ના જોયા. નાના હતા ત્યારે અમે બહુ જોતા ઓલું સૌથી બેસ્ટ ઓલું સિંહ વાળું,
હા, એના વિડીયો ક્લિપ બહુ જોયા અમે નાના નાના.
ઓલું સિંહ વાળું તો તમે જોયું હશે કે ઓલા પાંજરામાં અંદર પછી પૂરાઈ જાય અને સિંહ અંદર હોય છે.
હા, પણ એના બહુ વિડીયો સારા છે.
હા,
પણ જે છેલ્લા 25 વર્ષ એને અહીંયા જ કાઢેલા અને પછી અહીંયા જ એની ડેથ થઈ ગઈ હતી. એના પછી એનું મ્યુઝિયમ અહીંયા જ બનાવી કાઢ્યું છે. એટલે હવે આપણે થોડી વાર એને ત્યાં જોવા જઈએ.
યસ. તો ભાઈ જીવનમાં ભગવાને જે ગોડ ગિફ્ટ આપી ને સાહેબ, એને તમારે આપણે જેવા છે એવું બતાવવું બહુ જરૂરી છે. તો ભાઈ આ લાઈફની અંદર ચાર્લી ચેમ્પિયનની વાત નથી, એ તમારા અને મારા જીવનની વાત છે કે ભગવાને તમને જેવા બનાવ્યા છે સાહેબ. લોકો દાંત કાઢશે તે કાઢવા દો, ભગવાને તમને બનાવ્યા છે એટલે ભગવાને કોઈ નિમિત્ત કર્યા હોય તો એને તમારે એક્સેપ્ટ કરી લેવાનું. ઇન્ટરેસ્ટિંગ વાત કહું તમને, આખા યુરોપની અંદર તમારે પાણીની જરૂર પડે તો ત્યાં પાણીનું જે કહેવાય ને પરબ કયો કે જે કયો એ, યા ખાલી બોટલ થઈ ગઈ હોય તો આ ભરી લ્યો અને આ પાણી પી લ્યો, તમને ઠેર ઠેર જોવા મળે. અને આ પાણી એટલું ક્લીન કે આ બરફનું ઓગળેલું જે પાણી છે કે નદીનું એ જ હોય. અને વર્ષો જૂની સિસ્ટમ છે, એટલે જેટલા પણ લોકલ લોકો નીકળે આ પાણી અને પાણીની બોટલ યુરોપમાં ખરીદવાની જરૂરત ના પડે. કેફે કલ્ચર બહુ હોય છે.
તમને ડિફરન્ટ ટાઈપના કેફે મળી જશે જ્યાં તમને આવું બધું લોકો ખાતા હોય. બપોરનું જમવાનું જોઈ લ્યો. બિરયાની, શું કે ભાત છે, પછી છોલે પૂરી, કોલ્ડ ડ્રિંક્સમાં કોકો કોલા, પછી છાશ, દહીં છે, સફરજન છે અને પાણીની બોટલ. આ ભાઈ પોપ સિંગર જે માઇકલ જેક્સન પહેલાં આમના પોપ સિંગર તરીકે હતા, જેમનું નામ છે ફ્રેડી મર્ક્યુરી.
ફ્રેડી મર્ક્યુરી.
1946માં એમનો જન્મ થયો હતો, 1991માં એમનું ડેથ થયું હતું અને આપણા બોમ્બેના હતા.
બોમ્બેના, એકચ્યુઅલી ઇન્ડિયન છે.
ઇન્ડિયન.
પછી એમણે આ ફારૂકી નામ હતું એમનું.
ઓકે,
અહીંયા આવ્યા પછી એમણે ફ્રેડી મર્ક્યુરી રાખી દીધું એમનું.
અચ્છા. અને પારસી હતા,
પારસી, પારસી ગુજરાતી આપણા.
ગુજરાતી, પારસી ગુજરાતી.
હા, પારસી ગુજરાતી.
અને અહીંયા ડંકો વગાડે છે.
હવે અહીંયા ડંકો વગાડે છે.
પોપ સિંગરના કહેવાય ને, આમના ઘણા સોંગ હતા નહીં?
બહુ સારા સારા સોંગ છે. બહુ આમનું બેન્ડ નંબર 1 હતું.
નંબર 1 હતું. વાવ, પ્રાઉડ ફીલ. જો તમે આવતા હોય તો વેજની અંદર હમૂસ ખાઈ શકો છો, પછી ટાકોસ, ફલાફલ ટાકોસ ખાઈ શકો છો. એની અંદર આ બધું જ મિક્સ વેજીટેબલ આવશે, જેથી તમે ખાઈ શકવાની પણ ટેસ્ટ તમને સારો આવશે. મેં મંગાવી કરક ટી કે જે મસ્ત છે, થોડીક સ્ટ્રોંગ નથી પણ આમ ચા મજા આવે, કારણ કે મારે ઓલરેડી ફૂલ થઈ ગયું છે. અહીંયા ઘણું બધું ખાવાનું મળે છે. સુનિલભાઈ, કેટલું ગર્વ થાય આપણાને કે જ્યારે આપણા બોલિવૂડના કોઈ સ્ટારનું સ્ટેચ્યુ આપણે લગાડ્યું હોય અને ડાયરેક્ટરનું બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે. 1932થી 2012માં બોલિવૂડ રજિસ્ટર. વાવ. અને કયા કયા પિક્ચર? ડીડીએલ, પછી કયું હતું?
ડીડીએલ છે. બસ, મોસ્ટલી છે, બહુ ઘણી પિક્ચર છે, પણ ડીડીએલજેથી વધારે ફેમસ થઈ ગયું.
યસ, હા, સુપર.
બહુ પિક્ચર છે.
પણ
ખાલી પકડાય કરી.
યશ ચોપરા બોલિવૂડ.
ફટાફટ પડાવી લો, આપણે વારો આવી ગયો છે.
યસ,
Jai Shri Krishna.
જય માતાજી.
Jama Jami.
કાધીસ.
Jai Dwarkadhish. I love you. I love you. I love you.
Okay, hello, કેમ છો?
Hello. કેમ છો?
મજામાં?
મજામાં?
ખાવું છે?
કાઉચી.
ભૂંગળા બટાકા,
કુમરા કદાકા.
ઇડલી, સાંભાર,
હેડલી. સાંભા.
Punjabi.
Punjabi.
અને ફરવા આવું છે?
ફરવા Murajabucho.
ગુજરાતમાં આવું છે? બધા મજામાં છો?
You all are fine?
Jama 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 Ju.
I love Mantra.
Yes, me too. I love London. My life like this. I see the life like this.
મને હું કીધું ખબર ના પડી, પણ કંઈક સારું જ કીધું છે.
એટલે બોલે મારી લાઈફ આવી જ છે.
નમસ્તે, જય શ્રી કૃષ્ણ.
નમસ્તે.
Eh?
જય શ્રી કૃષ્ણ.
Jashni Krishna?
જય માતાજી.
Jama Jami.
જય માતાજી.
જય કાળિયા ઠાકર.
Jami Haya Haka.
જય ઠાકર.
બસ, બહુ નહીં બોલીએ કે.
Jayat Haka.
જય દ્વારકાધીશ.
Jayat Haka this.
જય દ્વારકાધીશ.
Jayat Haka this.
ઓ
યા, મને એવું થાય કે હવે શું બોલાવું, પણ ખરેખર thank you, thank you so much.
બસ બસ, આટલું હરખા.
Thank you.
નમસ્તે.
Is greeting you.
નમસ્તે.
Thank you. Bye.
બધા પેરાગ્લાઇડિંગનું અહીંયા લેન્ડિંગ થતું હોય છે, જો મસ્ત. અને વિક્ટોરિયા જુંગરાવ જુંગરાવ જુંગફ્રાવ. અને અહીંયા બધા સેલિબ્રિટી બધા રોકાય. અમારા સુનિલભાઈ રોકાવાના છે નેક્સ્ટમાં.
બધા પૈસા પૂરા આપણે.
યસ, એટલું મસ્ત છે. તરતા યાર મસ્ત છે. અને સૌથી વધારે લોકોને જેને જેને જેટલા સેલિબ્રિટીઓ છે ને, બધા લગભગ ઘડિયાળો અહીંયાથી લે, કેમ કે આ અહીંયાની ઘડિયાળો આખું બહુ મોટું માર્કેટ છે. ત્યાં જો ત્યાં ઘડિયાળ જ મળતી હોય છે, બધી બ્રાન્ડેડ થી માંડીને આખી ઘડિયાળનું મોટું શોપ છે. અરે વાહ, ગુલાબ જેને પસંદ હોય જો કેટલા મસ્ત છે. પછી અહીંયા ઘોડા ગાડી, ટુક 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 પણ હતી છે. ઘણા બધા લોકોની ડ્રીમ હોય છે, પણ ઘડિયાળ કહેવાય ને કે બુક કરાવવી પડે. રોલેક્સની ઘડિયાળ એવી છે ને કે તમારે બુક કરાવો ત્યારે મળે, જે મનગમતી ઘડિયાળ હોય ને. જો રોલેક્સ કેપેચીનો છે, વિથ મિલ્ક સાથે પીધે છે, મજા આવે. જે મસ્તીનું પાછળ જે નજારો હોય જોઈ લો, ત્યાંથી ઓલા બધા પેરાગ્લાઇડિંગ લેન્ડ થતા હોય અને સ્ટ્રીટ ઉપર બેસીને શાંતિથી ટાઈમ પાસ કરવાની મજા આવે. બહુ મસ્ત નજારો છે. જો રોડ ઉપર અમે ગાડી ઊભી રાખી અને એક જે આ બાજુ નદી અને આજુબાજુ ગામડા છે. જો જે અહીંયા રહેતું હશે ને એને તો કોઈ દિવસ બહાર આવવાનું મન જ નહીં થાય, બસ કે અહીંયા જિંદગી ગુજારવી છે. Enjoy your દ્રષ્ટિ વ્યૂ ડે. આજે લગભગ મને એવું લાગે છે ફાલુદા છે. હા, બસ ફાલુદા છે. પાણીપુરી, ભાઈ પાણીપુરી મળી ગઈ. અને એમાં શું છે? આઈસ્ક્રીમ છે. ઓકે, આ છે પાણીપુરીનું પાણી, પુદીનાનું મસ્તીનું પાણી, ભેળ છે અને આ છે વટાણાનો સોરગડો. એન્ડ પછી બધું બાફેલું બધું મગ, ચણા અને બધું જ મિક્સમાં છે. સાથે પછી તમારે રીતે ભેળ બનાવીને ખાવાની. ફૂલ એન્જોય છે આજે તો. પાણીપુરી, ભેળ ને રગડા પેટીસ ને આ બધું મળી જાય તો ખરેખર બહુ મજા આવી જાય. લેડીઝની તો ફેવરેટ પાણીપુરી ને, એમને તો જોઈએ ને જોઈએ જ. આટલા દિવસ થઈ ગયા, પાણીપુરી આજે મળી ગઈ એટલે બીજું કંઈ આપણે જોઈએ જ નહીં ભાઈ.
હા, બહુ ફાઇન છે. પાણીપુરી છે, રગડા પેટીસ છે, રગડાપુરી છે, બહુ બધું છે.
બહુ બધું છે. પછી છેલ્લા લાસ્ટમાં ફાલુદા ને આ બધું ખાવાનું ભાઈ ટૂરમાં મજા આવે ભાઈ. તો ખાસ મને તો મોજ આવી ગઈ છે. અને હજુ પણ તમને કહી દઉં કે thank you so much Bleach Tourism કે જેને આવી મસ્તીની ટૂર અમારે અરેન્જ કરાવી દીધી છે. અને Credit by Hallmark. Thank you, thank you so much Hallmark અને હોલમાર્ક ગ્રુપ. રોજ રોજ કંઈક નવું નવું ખાવા મળે ને એટલે મજા જ આવી જાય. અને પહેલાં તો કેટલા દિવસથી પાણીપુરી આજે મળી ગઈ. અત્યારે અમારી હોટલથી અમે ફરીને આવી ગયા સીધા બારે અને મને એવું થયું કે કાંઈ એના પીઝા ટેસ્ટ કરીએ. ઘણા લોકોની કોમેન્ટ કે કમલેશભાઈ, ત્યાંના પણ લોકલ ફૂડ ટેસ્ટ કરો. અહીંયા તો વેજીટેરિયન ઘણા બધા ઓપ્શન મળી ગયા હતા. અને અત્યારે હું આવી છું લા પિસ્તામાં. તો સુનિલભાઈ, સ્વાગત છે તમારું.
હા,
અને આજે આપણે પરફેક્ટ કઈ જગ્યા છે અને થોડું ઘણું કહી દો મને.
આપણે સ્વિટ્ઝરલેન્ડમાં છે. સ્વિટ્ઝરલેન્ડનું એક નાનું ટાઉન છે સેમ્પેક.
સેમ્પેક, ઓકે.
એમાં અમે લા પિસ્તામાં આવ્યા છે. અહીંયા વેજીટેરિયન પીઝાનું ઓપ્શન છે, તો અમે ટેસ્ટ કરવા માટે આવ્યા છે. અને તમે અહીંયાનું ગેધરિંગ જોઈ લો આ બધું.
હા, મસ્ત. અને સ્ટુડન્ટ લોકો સ્પેશિયલ અહીં ખાસ આવે. આપણે કયો મંગાવ્યો પીઝા ભાઈ?
માર્ગેરીટા મગાવ્યો.
આપણો માર્ગરીટા પીઝા આવી ગયા છે. તમારે આઉટ ઓફ કન્ટ્રીમાં જાઓ એટલે આ ચીલી ઓઇલ તમારે થોડુંક તીખું કરવા માટે આ જ કરવું પડશે, બાકી તો કંઈ નહીં મેળ આવે તમારે. તો ભાઈ સુનિલભાઈ, સ્ટાર્ટ કરીએ આપણે.
સ્ટાર્ટ કરો, આવી જાઓ હર્ષભાઈ.
પણ યાર, ટેસ્ટી છે યાર.
ઓથેન્ટિક હોય આ લોકોના ટોમેટોની જે હોય, જે પ્યુરી હોય એ ઓથેન્ટિક હોય.
હા,
ઇટાલિયન ટોમેટોઝ હોય, ક્રશ છે એ બી અલગ હોય. આપણે
મજા આવી ગયું. છે 18 euro.
euro, Swiss franc.
Swiss franc, 18 Swiss franc. Almost ઇન્ડિયાના 1800 રૂપિયા.
ઇન્ડિયાના કેટલા થયા? એ પણ માર્ગરેટા ઇન્ડિયામાં સસ્તું નથી ભાઈ.
હા, ઇન્ડિયામાં બી 600-700 રૂપિયા ખરું.
700,000 का तो वैसे।